Go speaking.
હા હા, આ ઠેઠ ઓસ્ટ્રેલિયા આપણી જવાબદારી આવે ભાઈ.
My game is flying on mountain.
હા, તમે કેપ કેપ ટોપી.
Yes, my my cap.
ઓ તો ઉડી ગઈ, ઉડી ગઈ. હેડો હેડો.
ઓ, પડી ગયા પડી ગયા પડી ગયા.
God, you catch it.
એ સાહેબ પેન્ટ ફાટી જાય તમારા.
What is the ઘોડા ઘોડા બાહ્યા?
હા, ગોડા.
જાતે તો બોલિંગ, જાતે બોલિંગ,
હા,
Ah, bowling, ઘોડા.
ઉપર જાતે Bowling.
What?
This is a ગોળા બાવાળિંગ.
Yes, yes.
બાવળિંગ. હા
ઘોડા બાહ્યા.
બાવળિયા બાવળિયા ઉડ્યા.
હા, ગોળા બાવળિયા.
Oh my God.
હા
Very tapping and dress area.
હા, this is a first ટમાટી ટમાટી ટમાટો ટો ટો પાટી.
What? What are you speaking? My God.
સાહેબ ને ખબર નહીં પડી.
આ મારો વણ્યો ભૂર્યો છે, ચોથી લઈને આયા છે. અરે કોઈ બોલે તો ખબર તો પડતું ના હોય તો.
God. Oh my God.
હું થયું ભૂરાભાઈ?
Yeah.
થાકી ગયા ભાઈ.
What?
થાક લાગતી?
Yes.
હા, થાક.
Very pain.
आ गया, थोड़े दूर है, आ गए नीचे हम आ गए, सामने रहा.
Kitna? What? My God. You're getting me.
आई तो नेता आई जा.
Hey.
ઓહો, ધીરે.
Oh my God. Many people what say?
Many people, many people. એ તો નાઈ ગયા બધા. મેની પીપલ બધા
ઓ, ગયા ગયા.
What yaar?
ઉડી ગયા.
હા હા હા.
What? Oh my God.
ઓ
થોડું બાકી, ઉતરો ભાઈ.
ઓહો, થોડા થોડા બાકી
God.
તારા શંભુબા, તારા લેબુજી ચેટલું મોટું મોટું ફાડતા હતા તાણે
છે. હા, અલા અલા, નાહી ગયા મારા ઓળખ્યા. આ બાપડા આ ત્યાંથી આયા છે ફરવા હોય અને વાન મૂકીને જતા રહ્યા.
અહીંયા ખબર ના પડે
હા, આપણી જા.
Hey, what's
Australia એટલે ફરવા આવી.
હા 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 હા, આ ઠેઠ ઓસ્ટ્રેલિયા આપણી જવાબદારી આવે
what's picking?
પણ લેબુજી ને પેચ્યો ને કાળીઓ ને હતા ને
ભાઈ. હા,
Huh?
એ ઉડી ગયા, નાઈ ગયા,
પેલા
What?
ભાગ ગઈ, ભાગી ગઈ, ભાગી ગઈ.
When? Okay.
અલા ભાઈ, પેલા ચહેરો ભાઈ આપણને ના બોલે કે હું તમારા ભાઈ દોસ્તાર નો દોસ્તાર મૂકીને જો ચો મૂકીને આયા.
Oh my God.
ચહેરો ભાઈ આપણને બોલે એટલે આપણે હાચવીને લઈ જાઓ.
Hey man, where is my cap?
હા
કેપ.
My cap.
સાહેબ, ધીમે ધીમે.
My cap is flying on mountain.
ઓ
હા, તમે કેપ કેપ ટોપી ઉડી ગઈ, ઉડી ગઈ.
Yes, my cap. Yes, my mountain. My
હેડો હેડો.
ઓ, પડી ગયા પડી ગયા પડી
God, you catch it.
એ સાહેબ પેન્ટ ફાટી જા તમારે,
ગયા.
My God, oh my God.
સાહેબ પેન્ટ ફાટી જા. સાહેબ ઉભા થઈ જાઓ સાહેબ.
હા, ધીમે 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 ધીમે.
My God.
ઓ
સાહેબ ધ્યામાં ધ્યામાં તમારે પેન્ટ ફાટી જાય, મારે ધોતી પડાવજો સાહેબ, ફાટી ગયો.
My God.
ઓહો,
Oh my God.
એટલે આ શંભુબા જોજો લે.
એ સાહેબ ઊભા થાવ. અલા ઊભા થાવ સાહેબ, ઊભા થાવ.
Oh, oh my
અલા ઊભા થાવ, ઊભા થાવ.
ઓય આયા હી ઓસ્ટ્રેલિયા થી ભોખરા જોવા આયા
God. Oh,
ઓહો, લે સાહેબ, તમે પડી જાઓ,
હી.
oh shit, yaar.
અમને પાડશો સાહેબ. ઓહો, હા હા, તમારા મારા સેવા સેવા.
Oh.
સાહેબ
હા,
Yeah, what?
ધ્યામાં ધ્યામાં યાર દેખા છૂટા હોઈંગ.
હોવો, પેઠા પડેલા
Oh my God. Oh, I'm waiting.
બેઠી
હા, બેઠિંગ બેઠિંગ કઈ બેઠિંગ.
Oh. Where is going forester officer?
ભાગ. એ નાહી ગયા નાહી ગયા.
એ ઘેર જાઈંગ, ઘેર જાઈંગ.
What?
ઓ ઘેર જાઈંગ, ઘેર જાઈંગ forest officer.
What gear?
હા, Duty પૂરી, ડ્યુટી પૂરી હો ગઈ.
Chairman. Duty duty.
Duty duty પૂરી હો ગઈ.
Duty.
हाँ, ड्यूटी नहीं, नौकरी नौकरी पूरी हो गई.
Okay, chop
हाँ
Duty duty
જો What duty?
એ એ એ ડ્યુટી નહીં, ડ્યુટી ડ્યુટી.
Duty.
હા ડ્યુટી.
हाँ हाँ, जॉब
उसके जॉब अच्छे.
હા
जॉब जॉब पूरा हो गया, जॉब पूरा हो गया.
Okay. Okay, what is this up?
हाँ
અલ્યા
I
શું થયું લ્યા?
અલા ભાઈ આ શું કરે છો?
Oh my God.
ઓય ચમ રોવા ભાઈ, શું થયું?
હા અલા ભાઈ આ ચમ આમ કરે? હા
ઓય
ભાઈ આ ચમ રોવો છે ભાઈ? સાહેબ ઉભા થઈ જાઓ, સાહેબ
Oh my God.
શું થયું ભાઈ, ચમ રોવે?
ઉભા થઈ જાઓ.
Oi.
ભાઈ આ સાહેબ ફરવા આયા હતા
What?
હા
અને અમારા બે ચાર માણસો હતા જાતા રહેવાનું મૂચી થાચી ગયા છીએ.
Oh my God.
લેબુજી ને પેથ્યો જતા રે મુચી મુચી.
My God.
તે ચોથી લાયા પુરિયા તમે પકડીને?
અરે ભાઈ આ તો આયા છે ફરવા આયા છું જોવા બદલે, ઓસ્ટ્રેલિયામાં ફરવા આવ્યા હતા.
Oh.
પેલા ચહેરો ભાઈ જલોત્રા વાળા છે કે એ રે હોય મૂકીને ગયા હતા અમારું
હા
I don't.
હોપીને, તે પેલા બે ચાર જણા નાહી ગયા,
I don't
તે ચમ રોવે, થાચી રાખ છું?
તો થાચી ગયા હા ભાઈ.
લ્યો લ્યો, આ ટોપી જો પહેરા દે, માથું થોડું ગાઢું થાય.
હા એ તો એને તો માથું બળી ગયું, આ માથું બળી ગયું છે ટોપી.
લ્યો એ ભાઈ, આ થોડી ટોપી પહેરાવો.
હાલો ટોપી ટોપી
પહેરો,
What? Cap.
ખેપ ખેપ ખેપ.
હવે પહેરાવો પહેરાવો પહેરાવો.
Cap.
અમાર તો આ રહ્યો, અમાર તો દેશી.
Oh my God.
હા આ એમ છે ને એમ છે ને
Oh.
રોવા હા રોવા.
આ એમ છે કેમ રોવો?
એ કોણ એમ છે લ્યા?
Relax.
હે ભાઈ, એમ છે કોણ હે?
Pain.
હા એમ છે ને તાણા
હેમચંદ ના શંભુબા શ્યામસાન
Hey, what picking?
એટલે શું થયું?
ગુરુ પર લઈને ગયા હતા બોખરા ઉપર.
હા તે
Four.
આયા ફરવા દેવી ઓસ્ટ્રેલિયા હોય.
અને તમે ત્રણ જણા જ છો?
હતા બે, એક ઓફિસર હતો ને બે જણા બીજા હતા, તે મુચી નાઈ છે બધા તો.
હા તો જો જ્યાં બધા. અરે અરે
આ હોય છે હવે અમારા ગળે પડ્યા છે.
Pen.
તમે લઈ જાઓ, કોઈક જાનવર ખાઈ જા.
Pen.
ઓવા ઓવા હા અલા અલા મોકલવાથી પેલા ચહેરા ભાઈ મૂકીને ગયા હતા, અમારે ભરોસે અને પેલા બે નાહી ગયા.
અને જોથી આવે ને પાછું મોકલો. અને તાણે તે ફોન કરો તો એને લઈ જોય.
ઓહો ચહેરા ભાઈ કહીશું.
હાલે
લે શું હું શું કરું ભાઈ, હું મદદ કરાવું કોઈ?
હવે કરાવી
હા
ઓહો કરાવો તો સારી વાત
પડશે.
લ્યો હેડજો.
છે, મદદ કરાવો ભાઈ.
ના આટલા જંગલમાં તો ના વરાય, તમને ખબર પડતી ના કે લઈને આવો.
ઓલા બાપુ આ ફરવા આવ્યા હતા ભાઈ,
તાણે
His forest will be cheating with me.
ગરુ મહારાજના દર્શન કરવા લઈ ગયા હતા ગરુ મહારાજના,
What cheating with me?
હા
એટલે અહીંથી પેલા મૂકીને નાહી ગયા અને અમે આ રહી ગયા છીએ એની ચેડી.
હા લે હેડો, લે હેડજો, ઉભા કરો.
હા શંભુબા, આ ઇંગ્લિશમાં શું રોબી યાર ને?
હા હવા અને આપણે તો કેવું રહીએ, આ થાચી ગયા છે આવું રોવું.
લે હેડો હેડો હેડો
ના આપણે શું રો, આપણે આપણે ગુજરાતી આ સાહેબ ઇંગ્લિશમાં રોવી.
હા
Is boss say, is boss
Hey, what for?
લે હેડો, ચલો હેડો.
ઊભા થો, ઊભા કરો.
એ ભાઈ ભાઈ પકડો, લે પકડો, ઉભા કરો કે. હા
હા ધીમે ધીમે.
Samson Samson.
લે હેડો
હા એમ છે એમ છે.
Oh my God.
હેડો.
Oh my God.
તાણે હવે લઈને અવરાતું છે કોકના અજોડા વ્યક્તિને.
Oh. Oh my God.
ભાઈ લઈને આવી ગયા, હવે શું થાય?
Very dangerous.
હેડો.
This is mountain very dangerous.
What's your name?
My name is my name is Mula.
આયા હી.
What?
Mula Mula Mula.
Multa? What are you fan?
એ ભાઈ આ શું તમારે એમ તેમ શું કીધું?
હા ભાઈ
અરે
આ એમ તેમ કીધી thank you. હારું હારું તમારું હારું.
હા હારું.
ઓહો હા
What is man where?
ભાઈ તો ફરે જોઈ બળતો લેવાનું ખબર રાખી ઝાડવો આવી નવસારી મને એવું કરી ઝાવડા મેં નહીં.
What Javda man? What?
બકરા બકરા ચારી બકરા બે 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 હા બે બે બકરા ચારી બે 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 બે.
Bakra make God God. Man. God. What? Yeah, isn't right?
Yes man, yeah yeah.
હા
Okay, okay.
ચોથી પકડે લાયા હો તમે આવો શંભુજી.
હા બાપુ હવે હવે ભૂલ થઈ ગઈ, શું કરીએ?
હા ને આ પેલા આગળ બેહારો અને ચોકથી પોણ લે પો અને આવજો
હા
You too much,
આયા કોરા લઈને મત આવો બહારનો ને માથા આવશે મરી જા તો.
too much getting me.
હા લે હડો.
Getting me. Oh my God.
હા
Very tough and area.
હા this is a first system માટી થલ માટી કો માટરો સટો તો પાટી તો
What? What are you speaking?
સાહેબને ખબર ન પડી.
આ મારો વણ્યો ભૂર્યો છે ચોથી લઈને આયા છે. અરે કોઈ બોલે તો ખબર તો પડતું ના આવન તો.
એટલે ભાઈ અમને ખબર તો નહીં પડતી પણ હવે આ હા આ હે દાડે જઈએ ઠીક છે. ગાળો બોલે કે ભજન બોલે છે.
હા અરે મુળાભાઈ આ યોન કર તો મને ઇંગ્લિશ આવડી ગયું.
હા ભાઈ કરા કર નહીં તે સારું કેવરાય કે
ઓન કર નહીં તો આ જો ખાલી મને આવડે તો ખબર પડશે.
બોલો.
This is a party to party to kotu party.
Yes, it's right. You said right. Turn the cord.
હા S to ponti to લસી to party to લુ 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 લુ
Ah, yes, you are the sign.
વાહ ભાઈ વાહ વાહ જતો તો સારું બોલે લે.
તાણા
Hey, wait, this is man. What is speaking?
This is the ball. This is the kick ko kuti tu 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 ching.
Okay, what is the ten? What is ten?
હા ચિંગ ચાંગ ચિંગ ચુંગ ચું ચા ચા.
હેડો આ કરી રહ્યા અરે બે જણા.
Man, very humble man.
હેડો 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 હેડો.
Oh my God.
ભાઈ
હવે મળ્યા મળ્યા વળી છે ઉપર મળજો મને આવો તમે બહારનો લઈને.
એ મુળાભાઈ હું કહું કોણ તો ઇંગ્લિશ આવડે તમે ગુજરાતી જે કેવું કહી દો કે.
હા ભાઈ હા ના એમ કોકોના અપમાન ના કરાય લે.
Hey, what is this? This fire, fire.
હા
Khora, khora, bahaya.
જાતે તો બોલિંગ જાતે બોલિંગ
હા
Ah, bowling, khora.
ઉપર જાતે Bowling.
What?
This is the ગોળા બાવાળિંગ બાવળિંગ.
Yes, yes.
હા
Khora, bahaya.
બાવળિયા બાવળિયા ને
હા ગોળા બાવળિયા.
હેડો હવે હું શું કહું છે તમે વાંચે બીજા રસ્તા લઈને આવ્યા હો.
અરે ભૂલી ગયા તા ભૂલી ગયા તા
રસ્તો તો મને ઓને ભૂલવાડ ન છે.
કેમ?
પેલા રસ્તા ઉતરતા હતા કે
થાચી ગયા તા બોલ.
હા
એ રસ્તો હા થોડો ટેબાળ ના આવતો ઉપર તો આ રસ્તો પ્લેન દેખાણો બીજો સીધી સીધો જતો હતો કે અમારા રસ્તે જ જવું
ઓવો ઓવે હા
My God.
હોય. મનતા જ ના દોડ્યા પર હશે એકલા એકલા તાણ.
હા એટલે બીજા રસ્તા લઈને આવ્યા હો તો હેડો હજી તો ઘણું શેઠું હજી તો ભાઈ લે હેડો.
Mura Bhai. Very dangerous man. Thank you so much.
હા હેડો
Thank you, thank you so much.
એ સાહેબ બાળજો ના thank you thank you ક્યાં કહેતા મારે પગમાં ઈડ નાખશો.
બોલ બોલ.
Hey, what is this? What is this?
ઠોકાઈ દે. This is the ગોડા બાવળિયા કા છોકરા નેના છોકરા
What? What?
Quota quota
quota quota.
Man?
હા મેન મેન કોટા મેન.
Where is that?
ઓનો વર્ક ઓનું કોમ તો કોઈ ને ઓનું કોમ હું કે કોટા વાગવાનું.
What quota?
એ એ કોટા હે કોટા આપકા હાથ લાઈન
What? Hey, no, no, yaar.
हाथ लाएंगे बताएं इसका क्या क्या होता है पता है?
What do you know?
ऐसे भागेंगे ए भागेंगे ऐसे ऐसे भागेंगे
ए ए
Oh my God, oh my God, yeah, yaar, very dangerous.
ऐसे भागेंगे. हाँ ले હેડો. એ સંપલા
Oh my
ગોડા બાવળિયા કા છોકરા.
એ ભાઈ એ તો હેઠું લઈને હેડો હોય ને ભાઈ.
God.
આ તો જંગલ છે નથી તમારું ઘર હે.
એટલે આ ઉભા રસ્તો તો મુએ કર.
ઓય હા
Oh shit.
તે ચોથી લઈને આવો ભૂરીઓ ભૂરીઓ તે તમે તો લ્યા, તમે મોણો તો કુણો લ્યા. આ ભૂરીઓ ચોથી લઈને આવો તમે તો. આ હેરાન કરે મને જોજો.
Lebure mango cheating with me.
હા
Lebure mango cheating with me.
આ એ તો મને કૈયા હોમાં પણ બે દાદા હતા લેબુન મંગો બે હતા ને.
Oh my God.
આ પેથ્યો હતો
ઓય પેછે કાળિયો હતો.
એ ત્રણ જણા મને હોમાં મળ્યા હતો.
Oh my God.
અરે મને કોઈ બોલ્યા નતા કે ત્રણ આવે તે લેતા આવજો તમે.
The chatting.
એ એ ડોહાન છો ને એસલ આવો હેડવા દો કે ડોહા ઉપર હેડો તમે તાર. લ્યો હેડો, હું આવું, હું પકડું હેડો.
Oh, Teta.
એ દેતા યાર લ્યો કા જવાબદારી મારે ને કે મુયા હેડે ભાઈ તમારે લઈને આવવું તો ને કોઈ ને.
Teta. Teta. Hey, oh my God.
હેડો જલ્દી હેડો, મોડું થાય મારે પછી આવવું પછી.
Hey, man. Helping me.
હેડો હેડો હેડો.
I'm not with Chacha.
એ દેતા લ્યો કે લ્યો કે હેડો કે હેડો પાર આવે હેડો કે યાર.
Getting me away, Mula Pai.
હેડો વાંધો એમ ગાડી બહાર દઈએ જોથી આય મોકલી દે. ઓમ ઓમ હેડો ઉડાડી મેલ લે.
તો આપણે પટી ગયા ભાઈ.
એ તો બલુરમાં આવ્યા હતા, બલુરમાં બલુરમાં મોકલવા પડશે.
અરે બલરમાં મેલવા પડશે કે ઓય હેડો.
લડો સેમસંગ આવો હેડો.
Good, my temple very fresh, yeah.
Best કહેતા કહેતા તો ફોફી ગયા હો.
My God.
આયો સેમસંગ તો સોયલા આવો હારે.
What?
This સોયલે બેસિંગ.
This is also power here.
હા ઓલ સબ સબ બાવળિયા બોડા હોઈંગ બોડા
Poeta, I mean, boy, I mean.
બોડા બોર ખાઈન.
હા હવે બિહારો
Oh my God.
બેહો
ખેમસન નહીં હેમસન હવે બિહારો.
Oh shit.
ઓય
સાહેબ તે બેહો, આપણે ગાડી બોલાવી દઈએ. ગાડી ધારે તો બે નીકળી દઈએ બારે બાર.
એ તેતા ગાડી ભાઈ ના આવે સાહેબ ને લઈ જવા પડશે.
ના ના ગાડી આવશે હોય બારે બાર રસ્તા આવે હોય.
હવે ચલા બોલાવો પર એને લઈ દો બરા.
What?
This is the ગાડી આઈંગ બેસિંગ Going to Jafrabad.
What? Oh.
ના જાફરાબાદ ના ક્યાં going to Australia.
No, I am not going Australia.
તો જાવું તમારે.
નહીં જવું. હા ઓય રો, ઓય ઓય રહેવું છે.
I am with you. All of your own.
હા ઓય રો, ઓય આપણે
તમે તો રહેજો ભાઈ, આપણું તો કોમ નહીં હવે.
ઓય રો, ઓય.
ચોથી પકડી લાયા ભુરિયાને તે આખા બપોર હાથે મરી જાઉં હું એ કંટાળી ગયો વાયનાથી તો. એ શંભુજી લઈ જાઓ લઈ જાઓ હવે ગાડી બોલાવો લઈ જાઓ આ નથા ઘર
Hey man, I am speaking Gujarati. I am speaking Gujarati. You are talk me. You are teaching me Gujarati.
અને ગુજરાતી શીખવાડી દેજો.
Gujarati
Yes, you are teaching me Gujarati. I am not going to Australia.
સાહેબ સેમસંગ ઓનો કહેવાય ગુજરાતીમાં
What? No, B, I am
થાચી ગયા.
full buffering.
hopping hopping Hopping.
I am hopping. Oh my God.
Samsung હોફા Monday.
You are.
તે લઈ જાઓ ઘેર નાખા ઓય ઓય વભણે ની આગળ વારો નખો કી
પવન પવન એસી એસી.
Ah, yes, yes, yes.
હા એસી એસી એસી.
અમારે તો સિત્તેર જ છે.
વાયરા આયા વાયરા.
ઓસ્ટ્રેલિયા આયા માલ ખાવા હોય તાન બોખરો જો વાયો ના મને સ્પેશિયલ પગાર આલતા હોય.
તણ વાયરા માનો કોને ઓય લઈ કોણ આવ્યું તું ભાઈ?
આ લેબુજીને રહ્યા કે એ લેબુજીને મોરવી થઈ જતા ના હાથ બના મારે
મોરબી કોણ થયું તું? હા ઓય સા ગાડી બોલાવી.
ગાડી ફોન કર્યો આવો.
ગાડી આવે જ છે તાણા પેલા મોરવી થઈ જતા મૂચી તો ના મોરીને આવી જાય રહ્યા
હા બસ તા હેડો. તો એ તો બધા ઘેર તમારે જે કરવું એ કરજો પણ સાહેબ આ પુરા પેલા ઘેર પકડો તમે હવે.
તો પકડવા જ પડશે કે
Hey, you are sitting me.
ઉભા કરો હેડો યાર હવે.
Catch, catch me.
My God.
ઓય પેલું ઉપર તો લાગે ને માથા.
Oh my God. Oh my God.
No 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 no.
Oh my God. God, God.
અરે આ મને અંગ્રેજી આવડી થોડી થોડી.
Yeah, you're catching me.
લેજો અમે આ પેલા અમાર બલ્લા આયા હોય, આ અમાર બલ્લા આયા.
Oh, oh my God.
એ સાહેબ ગોળી કોટા
લ્યો લ્યો પૂરા ઉભા થો.
હા, ઊભા થાવ, ઊભા થાવ.
બાગસી સાહેબ.
હા લ્યો, આ ભૂરા ઉભો કરી હેડજો.
Oh shit.
હેડો
Oh. You are covering me, cleaning me. Hey man, cleaning me.
હા
હેડો, ટોપી પહેરાવો ટોપી.
ટોપી પહેરાવો, ટોપી પહેરાવો.
હા હેડો.
I am with you. I'm Murapai. You're nice, nice.
હા
You are nice person.
ઓ ચડાયા મરી જાય, અમીર ઉતર્યા મરી જાય.
ઓય તો
મૂળો ભાઈ આટલા અડધથી આયા ને મૂળો ભાઈ મૂળો ભાઈ ધસી રે તાણે
You're a nice person, man.
ઓય તો મૂળા બંધ શું અંગ્રેજી આવડે છે?
That is nice.
હા સેમસન, હા Samson તો કહેવા દે, અમે તો શું અંગ્રેજી આવડે.
Ah, good.
ઉભા રસ્તો થાશે, અમે મરી જાય.
Oh shit. Oh my God. Oh my God. Oh my God.
મારી માની શોગન આ વરસાદ ના આવ્યો હોત ના રહ્યો હાલ.
હા
યાર ઇસ્કોણ મારા કેડે ચાખો પાડી નથી હવે ઇસ્કોણો
હેડો.
Oh.
મને બોડીને જાવ એવો ભમાવત ને બરાબર નો હાલો.
Oh.
તમે કંટાળ્યા.
Oh. Ah.
એ છે કે ચો રસ્તામાં આવી ગયો તો મને બોલાયો હોય તે ભીતર તમે લ્યા. હું માર સુખ શાંતિ હેડો દાદા પડે તો લેવા દે કે આવજો ના હોય.
Oh my God.
હેડો.
Where is my bag? My bag.
આ રહ્યું તમારું બેગ હે તાણે આલજો પરો
આલો ઠેલો આલો યાર લટકાવે ઈયોન તો હેડવાના હોશ ના
Okay.
તાણે
હરકી બેગ જુઓ કે આલો
Oh my God. Oh shit.
તો ના ખાઈ જતા બેગ ઈવોનું
Oh my bag. Okay.
Bag પકડવાની તાકાત નહીં ને આયા હી.
તાણે એ તો તમે લઈને આવો. હા હું તો આ હેડ્યો, તમારે લાવવા લાવો નક્કો હોય ને.
હું લઈને આવો.
Hey man, okay, stopping, stopping.
આ બોલાવે તમારા દોસ્તાર
Oh my pie. You're stopping. Where is you? Where is your?
બા this is quota parking.
Oh, what? Quota. Oh my God.
હા હા
Oh shit.
This is બાવળિયા કા છોકરા, નાના છોકરા.
Ah. Okay. Okay. Baby, baby.
હેડો
હા એ નાના બેબી, આવતા બેબી.
ગાડી આવી.
હા બસ ગાડી આવે છે, બસ આવે.
હા લે હેડો તા.
બેહા દો.
હા હેડો.
What, what?
હું તો એટલો ગોરે
This is the ગાડી આઈંગ યાસી બેહિંગ ગોઈંગ ટુ જાઈંગ
Where is going?
Going to home home.
ઓ ઓ ઘેર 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 કે કે
What home? Australia.
No Australia, India જ.
Oh. India, so where is my home?
Not home, હોટલમાં જાઈંગ, નાઈંગ વાઈંગ, ખાના ખાઈંગ, કપડા ધોઈંગ.
No, I am wearing with you. What are you Mulapai ke saath?
તો મુળાભાઈ લઈ જાઓ અંદર તમારે ઘેર.
I'm not going.
એ તમારે ક્યાં છે કે તમારાથી મોડા બેસી રહેવું હોય.
ગોઈંગ ટુ મુળાભાઈ હોમ.
ઓય રહેવું બકરા ચારવા, બકરા સાહેબ, બકરા ચારવા
You too, you too so much, all of you.
મુળાભાઈ
રહેવું છે.
Yes, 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 very good.
હા, બકરા ચારવા રહેવું છે.
Many environment.
લે હેડો. થોડું એટલો ગોરે લે હેડો, ગાડી આવશે.
એ મુળાભાઈ વાપરો તો ખરા, ગાડી તો આવશે.
હા
આ વને બકરા ચારા રહો, બકરી તો આપણી ભાષામાં સમજી.
હા
છુક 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 છે છે એમ કરો તો આ ઇંગ્લિશમાં બકરી શું બોલે?
શું બોલે?
છું છા છે છો છે છે.
God is going phe phe. Oh my God.
પેલી બકરી સમજી ને.
આપણે હોય આ બધું સુધારો ઉધારો કરશી.
લે ભાવલિયા.
This is Pavaliya.
આપણે તો પૈસા તો ડોલર લાવશી, ડોલર.
પછી વરમાં ડોલર આવશે તાણે.
અરે ડોલર આયા કે આયા હમણાં જો આ સાહેબ હા Dollar આલથી.
Yes, I got you dollar with two months ago.
હેડો હવે.
Okay.
હા ઓકે
આ વિચારથી જ આયા ભોયથી.
What you told? You too many told me this Gujarat is faking.
હા ભાઈ,
અરે પછી શીખવાડશો ઘેર હેડો હવે.
You teaching me the Gujarati.
આ આપણા વગડા આ વગડા વાળાને સુધારવા આયા છે હોય,
Okay.
ઓકે.
આ બકરા ચાર વાળાને સુધારવા આયા છે.
Okay. Go. ચલો.
હેડો,
હડો જતા જઈએ ઘેર. આ ગાડી આવે છે.
Okay. અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માને છે અમારી ટીમ વતી.
તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી જય.
જય માતાજી.